નમસ્કાર. આજે આપણે એક મહત્વપૂર્ણ મુદ્દાની વાત કરવાના છીએ. ગુજરાતમાં આત્મહત્યા અને સામૂહિક આત્મહત્યાના કેસમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે આ આપણી સામાજિક ફરજ છે કે આપણે આ વિષય પર ઊંડાણથી ચર્ચા કરીએ. ગુજરાતના વિકાસના દાવાઓ સાથે છેલ્લા ત્રણ વર્ષમાં પચીસ હજાર ચારસો ઇઠ્યોતેર લોકોએ આત્મહત્યા કરી છે. આનો અર્થ એ છે કે આ લોકો આર્થિક દબાણ, બેરોજગારી અને મોંઘવારીથી પીડિત હતા. અહીંયા વાત કરીએ તો રોજગારીની તકો, ખેતમજૂરી અને નાની રોજિંદા ધંધાથી ચાલતા લોકોને વધુ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ગુજરાતના બેતાળીસ પરિવારોએ લાચાર અને આર્થિક નિરાશામાં સામૂહિક આત્મહત્યાનું પગલું ભર્યું છે. સમાજમાં આ સમસ્યાને ગૌણ ન ગણવી જોઈએ, પરંતુ આ દુઃખદ સ્થિતિ પર સંવેદનશીલ અભિગમ લેવો જોઈએ. ત્યારે આવી સ્થિતિમાં આપણે શું કરી શકીએ? માનસિક સ્વાસ્થ્ય ખૂબ જ જરૂરી છે, પણ તે સાથે ખૂબ જ મોંઘું છે. કાઉન્સલરો એક સેશનના પાંચથી દસ હજાર રૂપિયા લે છે. ત્યારે આનો કોઈ ઉપાય ખરો? ત્યારે અનેક સરકારી યોજનાઓ જેમ કે નેશનલ મેન્ટલ હેલ્થ પ્રોગ્રામ અને ટેલી-માનસ આમાં ખૂબ જ ઉપયોગી થાય છે. ટેલી-માનસ એ ચોવીસ કલાક મફત માનસિક સ્વાસ્થ્ય માટે સહાય પ્રદાન કરે છે. દરેક વ્યક્તિ આ હેલ્પલાઇન નંબર પર સંપર્ક કરી શકે છે અને જાતીય, સામાજિક અથવા માનસિક દબાણમાંથી નીકળવા માટે માર્ગદર્શન મેળવી શકે છે. તમારું આરોગ્ય સૌથી મહત્વપૂર્ણ છે. સરકાર અને સામાજિક સંસ્થાઓ પ્રગતિશીલ વિકાસના ભાગરૂપે માનસિક દબાણોને દૂર કરવા મદદ આપી રહી છે. એકવાર પ્રયત્ન તો કરીએ, સમાધાન ચોક્કસથી મળશે. આ વિડીયો તમારા પરિવારજનો અને મિત્રોને ચોક્કસથી મોકલો. શું ખબર, તમારા એકમાત્ર શેરથી કોઈનો જીવ બચી શકે.